અહીંયા મિત્રો તમે જુઓ, બહેનોની કેવી ખૂબ જ ટ્રાફિક છે, ઊભા પણ નથી રહી શકતા એ રીતના. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સ્પોર્ટ લક્ષ્મણ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે રાજકોટની અંદર વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે, ત્યાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ માટે પધારેલા છે અને તેમાં જનરલ વિભાગ કઈ રીતના બનાવેલો છે તેને સંપૂર્ણ વિગતો તમને સ્ટેપ બાય સ્ટેપ આપીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. અત્યારે બપોરના 2 વાગ્યા છે અને કથા વિરામ થઈ ગઈ છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરીને ભોજન પ્રસાદ માટે આવી રહ્યા છે. અહીંયા સામેની તરફ તમે જે જોવો છો ને તે બે વિશાળ મંડપ ભોજન પ્રસાદ માટે બનાવેલા છે, તે જનરલ વિભાગ છે. અહીંયાથી તમને બતાવશે કે અહીંયા બે વિભાગ છે. અહીંયા શરૂઆતમાં તે મહિલા માટે અલગ પ્રસાદ વિભાગ બનાવેલો છે અને સામેની તરફ જે છે ને આગળની તરફ ત્યાં પુરુષો માટે એક વિભાગ છે. એમ ટોટલ બે વિભાગ બનાવવામાં આવેલા છે. એ રીતના એક પહેલા ડોમમાં પણ એ રીતના વ્યવસ્થા છે અને બીજાના ડોમમાં પણ એ રીતના વ્યવસ્થા છે. જનરલ પ્રસાદ લેવા તમે જશો તો અહીંયા સર્વપ્રથમ તો પ્રસાદ ઘર મહિલાઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત આપણે આગળની તરફ જઈએ તો અહીંયા આગળ જે પુરુષો માટે પણ અલગ એક વિભાગ બનાવવામાં આવેલો છે. શરૂઆતમાં તો પ્રભુ પ્રસાદ ઘર મહિલા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તે જગ્યા ઉપર જઈને આપણે નિહાળશું અને અંદર એન્ટ્રી કરશો તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે પગ મેકવાની પણ જગ્યા નથી, એટલી ખૂબ જ મોટી ટ્રાફિક છે. અહીંયા શરૂઆતમાં આપણે જોઈ રહ્યા છીએ કે મોટી ઉંમરના મહિલાઓ જે બા છે તે અહીંયા ખુરશી ઉપર વિરામ કરી રહ્યા છે. બાકીની આ વ્યવસ્થા તમે આગળ નિહાળી રહ્યા છો. અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે અહીંયા સરસ મજાની ઉપરની તરફ પંખાની પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ વિશાળ, જે આ એક લાઈન નથી, એવા અહીંયા લાઈનમાં 10 જેટલા કાઉન્ટર રાખવામાં આવેલા છે. તમે એમાં તમામ કાઉન્ટર ઉપર આ રીતના વિશાળ લાંબી લાઈન તમને જોવા મળશે. જનરલ પ્રસાદ વિભાગની આપણે વાત કરીએ તો અહીંયા ખૂબ જ સુંદર મજાનો વિશાળ ભવ્ય જે ડોમ બનાવવામાં આવેલો છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે અહીંયા વિશાળ વિશાળ લાઈનમાં 4 થી 5 જેટલા હેલિકોપ્ટરના પાંખડા જેવા પંખા રાખેલા છે. તો પેલા કાઉન્ટરની વાત કરીએ ને તો અહીંયા જો પ્રસાદ ઘર કાઉન્ટર નંબર 1, આ રીતના એક કાઉન્ટરની લાઈનમાં અંદાજિત 18 થી 20 કાઉન્ટર જેટલા જે ભાવિ ભક્તોને ભોજન પ્રસાદ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. પેલા કાઉન્ટરની અંદર તમે જુઓ, શરૂઆતથી લઈને ખૂબ જ વિશાળ જે લાંબી લાઈન છે. હવે ભોજન પ્રસાદમાં કઈ કઈ વસ્તુ જે પીરસવામાં આવે છે તે તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપું છું. પ્રસાદમાં વાત કરીએ તો સર્વપ્રથમ અહીંયા ગાંઠિયા છે, આ રીંગણા બટેકાનું શાક છે, પછી ભાત છે, એમ અલગ અલગ પ્રસાદીઓ આ જગ્યા ઉપર વેચવામાં આવે છે. જય સિયારામ. જય સિયારામ. ભોજન પ્રસાદમાં પ્રસાદની વાત કરીએ તો શરૂઆતમાં ગાંઠિયા છે, રીંગણા બટેકાનું શાક છે, પછી આગળ જોવા જઈએ તો એક કઠોળનું, ટૂંકમાં બે જાતના શાક બનાવેલા છે. બરાબર ને બા? જય સિયારામ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અહીંયા આગળ દાળ ભાત છે. પછી અથાણાની વાત કરીએ તો અહીંયા જે મરચાં આપવામાં આવે છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મિત્રો, તમને એમ થતું હશે કે આ ભાઈ જે સામેની તરફ જઈને કેમ નથી વ્યવસ્થા બતાવતા, કારણ કે આ જગ્યા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો જે પ્રસાદ લેવા માટે આવી રહ્યું છે. અહીંયા હાલવાની પણ જગ્યા જે પૂરતી નથી, એને કારણે હું તમને અહીંયા પાછળથી કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા અત્યારે આપણે ત્રીજા કાઉન્ટર ઉપર પહોંચ્યા છે. અહીંયા એક અંદરની તરફ નજર નાખો તે ભાવિ ભક્તો જે બહેનો છે તે ઊભા રહી રહીને ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. ત્યાર પછી આ વ્યવસ્થા તો મહિલાઓ પૂરતી છે. હવે આપણે આગળની તરફ જેમ જઈએ ને ત્યાં પુરુષોનો વિભાગ અલગ બનાવવામાં આવેલો છે, તો ત્યાં જગ્યા ઉપર કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપું. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. હા, લાખ માણસ થઈ છે. અહીંયા મિત્રો તમે જુઓ, બહેનોની કેવી ખૂબ જ ટ્રાફિક છે, ઊભા પણ નથી રહી શકતા, એ રીતના ગરદા ગરદી થઈ રહી છે.
ડોમની અંદર પ્રવેશ કરવા જશો તો તમને આ રીતના ઘણા બધા ભાઈઓ જે સેવા આપવા માટે ઊભા છે. ડોમની અંદર એન્ટ્રી કરશો તો આ રીતના ખૂબ જ સરસ મજાનો વિશાળ તમને ડોમ જોવા મળશે. હવે તેની અંદર કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જાણશું. જય સિયારામ. વીવીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે વિશાળ તમે ડોમ જોઈ રહ્યા છો. અહીંયા ઘણા બધા એવા અલગ અલગ જગ્યા ઉપર જે કહેવાય ને ટેબલ રાખવામાં આવેલા છે. ત્યાર પછી મહેમાનો માટે રામકથાનું રસપાન કરવા માટે અહીંયા સરસ મજાની એક એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવી છે. તે પૂજ્ય મોરારી બાપુના દર્શન તેમજ રામકથાનું રસપાન કરી શકે. આ જગ્યા ઉપરથી તમારે ડીશ લેવાની રહેશે. ત્યાર પછી મહેમાનો માટે અહીંયા સરસ મજાની ખુરશી ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. પછી આપણે આગળની તરફ જોઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે ભોજન પ્રસાદ મળી રહ્યું છે તેમની આપણે વ્યવસ્થા જોશું અને ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાની વિશાળ ઉપરની તરફ ઘણા બધા પંખાઓ તેમજ અહીંયા અલગ અલગ જગ્યાઓ પર કુલરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વીવીઆઈપી મહેમાનો માટે અહીંયા ભોજન પ્રસાદની કઈ કઈ વસ્તુઓ જે અહીંયા પીરસવામાં આવે છે તેની સંપૂર્ણ વિગત ચાલો આપણે જોઈએ. શરૂઆતમાં તે જે જનરલ વિભાગમાં જે મોહનથાળની પ્રસાદી છે, ત્યાર પછી અહીંયા લાડુની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. પછી આપણે આગળ જોવા જઈએ તો અહીંયા સેવ મમરી છે, અહીંયા જે રીંગણા બટેકા અને કઠોળનું શાક છે, એ રીતના બે જાતના શાક બનાવેલા છે. દાળ ભાતની વ્યવસ્થા છે, અહીંયા સલાડ તેમજ અહીંયા લાઈવ ગરમા ગરમ જે પૂરીની પણ વ્યવસ્થા કરેલી છે અને રોટલી પણ સામેની તરફ જોવો છો કે ચૂલા ઉપર લાઈવ ગરમા ગરમ બની રહી છે. હવે આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા સરસ મજા આ ખમણ છે. અહીંયા જે લાઈવ ખમણ એ ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. અહીંયા પણ પૂરી છે, અહીંયા રોટલી બની રહી છે લાઈવ ગરમ. એ રીતના આ જગ્યા ઉપર બીજું કાઉન્ટર આવી ગયું. આ રીતના જે ભાવિ ભક્તો ભોજન જે લઈ લે ત્યાર પછી અહીંયા ખુરશી ઉપર બેઠું હોય તો પણ વ્યવસ્થા કરેલી છે. એક્ઝેક્ટ એમની પાછળની તરફ પણ જે ટેબલ ઉપર ભાવિ ભક્તો ભોજન પ્રસાદ કરી શકે તેવી વ્યવસ્થા કરેલી છે. ટેબલ ઉપર ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ કરી શકે તેવી વ્યવસ્થા અહીંયા બેક સાઈડ ઉપર કરેલી છે. તેમની માટે પણ જે બીજી વખત લેવું હોય તો આ જગ્યા ઉપરથી ભોજન તે લઈ શકે છે. પછી તેમની કેન્ટીનની વ્યવસ્થા કઈ જગ્યા ઉપર ભોજન બને છે તે સાઈડમાં બને તે આપણે હમણાં પાછળ બેક સાઈડ ઉપર નિહાળશું. ભોજન પ્રસાદ તમે ડીશમાં લઈ લો ત્યાર પછી આ જગ્યા ઉપર જે સરસ મજાની ટેબલની વ્યવસ્થા કરવામાં આવી છે તે ટેબલ ઉપર અહીંયા ઘણા બધા તમે જુઓ જે ભાવિ ભક્તોને ભોજન પ્રસાદ તે ટેબલે જ પીરસવામાં આવી રહ્યું છે. આ જગ્યા ઉપર પણ સરસ મજાની જે એલઈડી સ્ક્રીન દ્વારા ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. વીઆઈપી મહેમાનો માટે લાઈવ સ્ટ્રીમ ખમણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે રોટલી પણ બની રહી છે.
જય સિયારામ. પ્રસાદી આપણે લઈ લીધી છે. તમે જોઈ રહ્યા છો કે ડીશમાં એક પણ જગ્યા ખાલી નથી. રોટલી, પૂરી, પછી સલાડ, ખમણ, પછી મોહનથાળ, લાડવા, પછી અલગ અલગ વસ્તુઓ. તમે બે જાતના શાક છે, દાળ ભાત છે, સાઈઝ છે. અને અમે બંને ભાઈ તેમજ મુકેશભાઈ ભોજન પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથા રનું રસપાન કરીને ભોજન પ્રસાદ લેવા માટે પધારે છે. વીઆઈપી મહેમાનો માટે, વીવીઆઈપી મહેમાનો માટે અને મુખ્ય મહેમાનો માટે આ જગ્યા ઉપર જો વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી આપણે જે આગળની માહિતી જોઈ, હવે વીવીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તે જગ્યા જે મારી બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો અને આ સરસ મજાની લાઈવ રસોઈ બની રહી છે. ત્યાર પછી સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. મુખ્ય મહેમાનો માટે જે આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તેની સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા તમે જો પાણી સહિત, ડીશ સહિત બધી વસ્તુઓ મેકેલી છે. તદુપરાંત તે ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે અહીંયા સરસ મજાના અલગ અલગ ટેબલો દ્વારા અલગ અલગ જે કુલરની પણ વ્યવસ્થા કરેલી છે. મિત્રો, આપણે અહીંયા વીવીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા જે કરેલી છે, મેં તમને તેનો સંપૂર્ણ વીડિયો સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યો. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.